samosa તો બધાને જ ભાવે છે. આજે આપણે મેંદા વગર ક્રિસ્પી ઘઉંના લોટના ફરસાણ જેવા જ મિની સમોસા બનાવીશું. તેના માટે 500 ગ્રામ જેટલા બટેકાને મીઠું અને પાણી નાખીને બાફી લઈશું. ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ લઈ તેમાં રવો નાખી મીઠું, અજમો, મુઠ્ઠી પડતું મોણ નાખીને સરસ એવો કઠણ નહીં, સોફ્ટ નહીં તેવો લોટ બાંધી લઈશું. થોડીવાર માટે રેસ્ટ આપી દઈશું. બટાટાની છાલ ઉતારીને તેને મેશ કરી લઈશું. પેનમાં 2 ચમચી તેલ મૂકી તેમાં જીરું, હિંગ, મીઠો લીમડો, લીલા મરચાંની પેસ્ટ, બાફેલા વટાણા, આદુ, મીઠું, ધાણા જીરું, હળદર અને ગરમ મસાલો નાખીને બરાબર સાતળી લઈ મેશ કરેલા બટેટા એડ કરી અને લીલા ધાણા નાખીને બરાબર મિક્સ કરી લઈશું. લોટમાંથી માપસરની રોટલી વણીને તેમાં કટરથી આવી રીતે 8 ભાગ કરી લઈશું અને માપસરની ગોળ ગોળ ગોળી બનાવીને બધા જ ભાગ ઉપર મૂકી દઈને તેમાં આવી રીતે સમોસાનો શેપ આપી બધા સમોસા તૈયાર કરી લઈશું. લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બંને બાજુ એકદમ બ્રાઉન ક્રિસ્પી કલરના થઈ જાય ત્યાં સુધી આપણે તળી લઈશું.